તાપી જિલ્લાના વ્યારા ખાતે આદિવાસી સંસ્કૃતિ અને વિધિ વિધાન વિષયક એક દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ પોરિયા તથા ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારને સંબોધતા કુલપતિ કિશોર પોરિયાએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજની જીવનશૈલી સંપૂર્ણપણે પ્રકૃતિ સાથે જોડાયેલી છે. આદિવાસી પરંપરાઓમાં વિજ્ઞાન અને પર્યાવરણ જાળવણીના ઊંડા પાસાઓ સમાયેલા છે. તેમણે જણાવ્યું કે આવા સેમિનારો દ્વારા નવી પેઢીમાં આદિવાસી સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ વધશે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસશે. તેમણે વધુમાં કહ્યું કે આદિવાસી વાદ્યશૈલી, નૃત્ય અને ચિત્રકલા અનોખી છે. ખાસ કરીને વારલી ચિત્રકલા ગણિત અને ભૂમિતિ અંગેની પ્રાચીન સમજનું ઉત્તમ ઉદાહરણ છે, જેમાં પ્રકૃતિ પ્રત્યેનું સન્માન સ્પષ્ટ રીતે દેખાય છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતની ઓળખ તેની આદિવાસી અસ્મિતા સાથે જોડાયેલી છે. આદિવાસી સમાજની વિધિઓ અને પરંપરાઓ સામાજિક એકતા અને સંસ્કૃતિનું પ્રતીક છે. સેમિનારમાં ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણીએ આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ અંગે પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. કોલેજના આચાર્ય હિતેન્દ્રસિંહ ખરવાસિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. સેમિનારના મુખ્ય વક્તા તરીકે નાસિકની કોલેજના ભાગવત શંકર મહાલેએ મહત્વપૂર્ણ પ્રવચન આપ્યું હતું. આ ઉપરાંત વિવિધ વિષય નિષ્ણાતોએ પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન વાંસ આધારિત હસ્તકલાની ચીજવસ્તુઓ બનાવતી કોટવાડિયા સમાજની બહેનોના સ્ટોલની મુલાકાત લઈ મહાનુભાવોએ તેમની કલાની પ્રશંસા કરી હતી. સેમિનારમાં મોટી સંખ્યામાં આચાર્યો, પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિદ્યાના દેવી માતા સરસ્વતી, વિદ્યાના દેવી માતા સરસ્વતી. હું પ્રોફેસર કિશોરભાઈ પોરિયા, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી ખાતે કુલ કુલપતિ શ્રી તરીકે કામ કરું છું. એમ આજરોજ આપણે વ્યારા કોલેજ ખાતે One Day National Conference on I K S Revival Rituals and Culture of South Gujarat એ વિષય પર એક દિવસનો કોન્ફરન્સ હતી. આ કોન્ફરન્સનું આયોજન કોલેજનું મંડળ, કોલેજના આચાર્યશ્રી એમના દ્વારા કરવામાં આવેલું હતું. આપણે સૌ જાણીએ છીએ એમ કે આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે, એ સાંસ્કૃતિક વિરાસતમાં આપણે સૌ પણ એક આદિવાસીના જીવનની માફક જીવન જીવતા જીવતા આપણે વિકાસ પામ્યા છીએ. આદિવાસી જાતિ એક એવી જાતિ છે કે જેમણે આપણી પરંપરાનું જતન આજ દિન સુધી જાળવી રાખ્યું છે અને કરી રાખેલું છે. આજે આપણે ભારતીય જ્ઞાન પરંપરામાં કદાચ વિશ્વની અંદર બીજા બહુ ઓછા દેશ છે કે જેમની પાસે લેખિત રીતે સનાતન છે, ધાર્મિક બાબતો વિશે લેખિત ડોક્યુમેન્ટ હોય. આપણે સૌ જાણીએ છીએ કે જીવનનો મંત્ર છે એ આપણી રામાયણ છે, જેમાં રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને રાવણ વિશે આપણે નાનપણથી એટલે કે બાળપણથી પણ જાણતા હોઈએ છીએ. એ જ રીતે ધર્મનો જે ગ્રંથ છે, જે ધર્મનો જે ગ્રંથ છે એ આપણું મહાભારત છે. રામાયણમાં માતા પિતા અને ભાઈના પ્રેમ વિશેની વાત છે. મહાભારતમાં ધર્મ માટે બે ભાઈઓએ લડાઈ કરવી પડે એમની વાત છે. તો ધર્મ વિશેનું જે આપણું જે જ્ઞાન છે, આપણો ધર્મ શું છે, ધર્મના જતન માટે આપણે શું કરવું પડે એ મહાભારતમાંથી આપણે જાણી શકીએ છીએ. જે જીવન જીવવાની કળા છે, એ કર્મનો જે જ્ઞાન છે, એ કર્મ વિશેનું જ્ઞાન આપણને ગીતા દ્વારા મળે છે. આ બધી બાબતો સિવાય જે આજે વિકાસની પાછળ ટેકનોલોજીના અતિરેકને પરિણામે આપણે એના દુષ્પરિણામ છે એ પણ ભોગવતા થયા છે. વિશ્વ આજે પર્યાવરણથી, પર્યાવરણની અંદર થયેલા પ્રદૂષણથી, કાર્બનની વધતી જતી ડિમાન્ડને લીધે, પેટ્રોલિયમની વધતી જતી ઉપયોગોને લીધે વિશ્વ આજે ખૂબ ખરાબ સ્થિતિમાં જીવી રહ્યું છે. અને એમના સોલ્યુશન છે એ કદાચ મને એવું લાગે છે કે પશ્ચિમના દેશો કરતાં આપણા પૂર્વના દેશો આના સારું સોલ્યુશન આપી શકે એવું છે. આપણે સૌ જાણીએ છીએ કે આદિવાસી વિરાસત છે, એમણે આ મૂલ્યનું સતત રીતે જતન કરેલું છે. એમાં પથ્થરમાં પણ એમણે દેવ જોયેલો છે, આપણે નદીમાં પણ એમણે માતાના દર્શન કરેલા છે. અને સસ્ટેનેબલ ડેવલપ ડેવલપમેન્ટ કે પોલ્યુશન હેઝાર્ડ્સ છે એ એ વાત કદાચ આપણા શહેરોને લાગુ પડી શકે એવું છે, પણ ગ્રામ્ય સંસ્કૃતિમાં આદિવાસી જીવન જીવવા જીવતા લોકો માટે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ જેવા વિષયનો જ્ઞાનની કદાચ એમને આવશ્યકતા નથી, કારણ કે એમનું જીવન છે, એ જીવનમાં એ તમામ બાબતોથી પૂર્ણ રીતે વાકેફ છે. આજે મેડિકલ સાયન્સને લીધે આપણે એના દુષ્પરિણામો પણ છે એ ભોગવતા થયા છે. આજે કેન્સર જેવા અસાધ્ય રોગ છે એ જીવનની વાસ્તવિકતા થઈ છે. પણ આપણા આદિવાસી ક્ષેત્રમાં આદિવાસી દ્વારા નક્કી કરવામાં આવતી વનસ્પતિઓ એ આપણને આવા રોગોથી કેવી રીતે રક્ષણ આપી શકે એમ, એ રોગ કેવી કઈ રીતે ન થઈ શકે એમ, એમનું ભલે પોતાની પાસે કદાચ અભ્યાસક્રમ કે ડિગ્રી સર્ટિફિકેટ નહીં હોય તો પણ આપણા સામાન્ય આદિવાસી જન, આપણા સામાન્ય આદિવાસી ભાઈ બહેનો આના વિશેનું જ્ઞાન ધરાવે છે. અને આજે પણ આપણા આ ક્ષેત્રમાં નેવું વર્ષથી આસપાસની ઉંમર ધરાવતા ઘણા બધા આપણા વડીલો છે એ જીવિત છે. મને એવું લાગે છે કે આ જ્ઞાનના ધોધમાં જ્ઞાન સર્વવ્યાપી બન્યું છે. એ સર્વવ્યાપી જ્ઞાન મેળવવાની આંધળી દોટમાં આપણું જે વાસ્તવિક જ્ઞાન છે, આપણું જે પરંપરાનું જ્ઞાન છે, એ આપણે ન ગુમાવીએ અને આપણી આ સાંસ્કૃતિક વિરાસત છે એમને જાળવી રાખવા માટેનો એક આ સંયુક્ત પ્રયત્ન છે. કોલેજના આચાર્ય આ અને કોલેજનો જે સ્ટાફ છે, કોલેજના ઉપાચાર્ય, એ મને એવું લાગે છે કે મનથી એ શિક્ષણ સાથે જોડાયેલા નથી, એ હૃદયથી શિક્ષણ સાથે જોડાયેલા હોય છે અને હૃદયનો ભાવ છે એ હંમેશા સમાજને શ્રેષ્ઠ આપતું હોય છે. અને મને ખૂબ અપેક્ષા છે કે આ વિસ્તારમાં આ પ્રસિદ્ધ કોલેજ અને એમનું જે મંત્રી જે મંડળ છે એ અને આચાર્યશ્રી છે, એમનું જે વિઝન છે એ આપણા સૌ આદિવાસી મિત્રોને ખૂબ મદદરૂપ થશે. આ કોન્ફરન્સની શુભેચ્છા માટે મારી ખૂબ ખૂબ શુભભાવનાઓ અર્પિત કરું છું. આભાર.